કુતિયાણા પંથકના માલ ગામે એન્જિનિયર યુવકની હત્યાના ચાર દિવસ પછી પણ આરોપી પકડાયો નથી. તેથી પોલીસે તેનો ફોટો વાયરલ કરી અને રાજ્યભરની પોલીસને જાણ કરી છે. મૂળ માલ ગામે તથા હાલ ગાંધીનગરના કુડાસણ ખાતે રહેતા એન્જિનિયર આનંદકુમાર પરબતભાઈ ઓડેદરા નામના પચીસ વર્ષના યુવાને તેના ભાઈ દીપકની ઘાતકી હત્યા અંગેની તારીખ નવ અગિયારના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આનંદકુમારને તાવ આવતો હોવાથી તે અને તેનો ભાઈ દીપક બાઇકમાં કુતિયાણા દવા લેવા માટે નીકળ્યા હતા. દીપક બાઇક ચલાવતો હતો અને આનંદ પાછળ બેઠો હતો. ગામમાં રહેતા હાજા મેણંદ પરમારના ઘર પાસે સ્પીડ બ્રેકર હોવાથી દીપકે બાઇક ધીમું પાડ્યું હતું. હાજો ત્યાં બાકડા ઉપર લાકડાનો ધોકો લઈ અને બેઠો હતો. ત્યારબાદ હાજાએ દીપક પાસે જઈ અને બે ત્રણ ધોકા મારી દીધા હતા અને તેની હત્યા કરી બાઇકમાં નાસી છૂટ્યો હતો. ગુજરાત સ્ટેટ પોલીસ વાયરલેસ ગ્રીડમાં મેસેજ મોકલી અને જે અંગે porbandar લોકલ ક્રાઇમ બ્રાન્ચના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર આર કે કાંબરિયાએ રાજ્યના તમામ પોલીસ મથક જોગ સંદેશો પાઠવી અને જણાવ્યું છે કે મર્ડરના ગુનાનો આરોપી હાજા મેણંદભાઈ પરમાર હજુ સુધી નાસતો ફરતો છે. જો કોઈને માહિતી મળે તો એલસીબી કચેરીનો સંપર્ક સાધવા જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.